હે ભગવાન, તારી દયા છે, તારો આધાર છે, તે મને આજે એવો ભાગ્યો મળ્યો છે તે હું મારા છોકરા જેવું રાખવું પડે છે ને એ મને જેમ મારો હું એનો બાપુ હોય હું મને રાખે છે. તે આજે મારે લીલા લહેર થઈ જઈ છે અને હારો મળ્યો છે બાપડો. આમ ગરીબ છે, કોઈ ટેન્શન આવે એવું નહીં. એ એનું કરે છે, હું મારું કરું છું. જે કોમ આલું છે તમારે કમ્પ્લીટ કરી નાખે છે. પણ આજ તો ઘણો ટાઈમ થઈ ગયો છે, તે કીધું લાઈ જોઈ આવું. તો બટાકામાં કે દવા છોટવા જવાનું કે હતો તો તે જ્યો કે ના જ્યો તે મને પૂછ્યા દે કેટલી સોટી આમ વ્યવસ્થિત બટાકો શું કરે. હું ઘણા ટાઈમથી જો નહીં, ત્યાં તો ઓટો મારવા જવાનો વિચાર છે. કીધું લાઈ જી આવું. આપણો ભગવાનની દયા છે, હવની મજા છે ભાઈ, હવને લહેર લીલા લહેર છે. અને આજે એવો ભાગ્યો મળ્યો છે તે ધક્કા આવો ચોથી મળવા. અત્યારે તો દીવો લઈને ઓઘો તોય નહીં મળતા, પણ આ તો ભગવાનની દયા હતી વળી મળી ગયો છે. આપણો ગરીબ છે તે લાવ ઓટો મારી આવું થાય ખેતરમાં. ઘણા દાડાની જો નહીં, બટાકો વાયો છું લગભગ બસો વીઘા, તે બાપડો ઘરે જાય છે, દવા બવા એના હાથે સોટે છે, મારે કહેવું એ પડતું નહીં. અને લાય આજ તો જી આવું તારું શું
હા, પણ તો પટેલ હારા માર્યા છે ને, તે જોવું ને એમ પૈસા આલે જ હોય છે અને આપણું કોઈ બોડાકૂટ નહીં.
હા, સારું કહેવાય.
આ જે દવા છોટવા કીધું તું, લાવ તો દવા છોટી નાખી નરવા હતા તે, કારણ કે આપણે મજૂર કરીએ તો બધું મરે.
હા, મજૂરી કરો તો મળે.
હા હા, એમના તો કશું મરે નહીં.
અને આપણે હારા તો જગ હારી.
હા હા, આપણે હારે તો બધા હાવ સારું. તે આજ તો કે કીધું તું શેઠ ને પટેલ ને, તો ના હોય તો કીધું આપણે બટાકો જોવા આવો, અમારે આયા નહીં બટાકો જોવા, ત્યાં જ આપવાના છે.
હા હા, બરોબર સાચી. તમે મહેનત સારી કરતા હોય કે
તમે આયા એટલે મારે તો ટેકો થઈ ગયો દવા છોટવામાં.
હા, મારે તો મજૂરી આવે તો તમે બોલાવો એટલે આવીએ.
હા હા, અને આપણે તો પૈસા આલી દેવાના, રોકડા જ આલી દેવાના.
વાંધો નહીં.
આપણે પતી જાય ને છોટવાનું તો પૈસા લઈને ઘેર. આપણે તો બધા તો હું મજૂરી વધારે.
લાય આજ તો બાપડો માળો મારે દવા છોટવા ગયો છે, ફોન કર્યો તો તે જેનું ડબલું ફોન લાવ્યો છે બહુ હોશિયાર આવે, પણ આજ તો એના ઓલે હું નવો ફોન લાવ્યો છું રૂપિયા વીસ હજારનો. તે ફોન હાલતો આવું અને વાતો કરતો આવું કે આપણે ખેતીમાં કેવું છે. આમ લાઈન ટુ લાઈન લ્યો, આપણે ખેતીમાં તો જ મજા આવે લ્યા, નકર મજા ના આવે. મારા આજે બધું સમજાવી દઉં ખેતી વિશે. અને પછી ઓ દવા તો સોટતા સર કોઈક મજૂરે કર્યો છે. આ જોજો મારો માળો કેટલો દયાળુ ભાવિક છે, તે કમ્પ્લીટ જુઓ કરે છે. આ બધું લાવ જો કે આ કરે ભાઈ ભૂલ ભૂલ પહેરું ના, આ કેટલું બધું કમ્પ્લીટ કર્યું છે મારા ભાગ્યાએ. કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ છે બધું. લાવજો હું એટલે જઉં તો ખરો કા.
હા, આ તો શેઠ જશે બહાર, તે મારા માટે ફોન લાવવાના છે.
હા હા, તે મંગાવવું હતું કે વીસ હજાર નો?
ના કીધું છે તે જે લાવીએ ખરું, અમે વન લાવવું હોય લાવું,
ના ના, તમે મહેનત સારી કરો એટલે મંગાવશી પણ,
આપણે દબાણ ના કરે, હવે લાવવો હોય લાવું.
કારણ કે તમારે શેઠ હારા છે, તમે મહેનત કરો છો પણ.
ઓહો,
ઓહો, દવા તો જબરી સોટી છે મારા મળવાને તો.
મને
એ જો શેઠ આયા સંભાળતા હવે. આ આવો શેઠ.
અલ્યા મને પાળો મેં હેડ્યો નહીં તે હેડાતીયો નહીં.
તે પેલા શેઠારો શેઠ ના આવે ના ફાવે તો.
તે મને બટાકો તો હારો બનાવ્યો છે.
હા આ જુઓ કે તમે થાય એટલી મજૂરી કરીએ છીએ, બીજું કરીએ શેઠ કયો તાણ
હા, જો બટાકો પડ્યો છે
બધો જબર આવો પડ્યો છે બધો.
તે બધા બધામાં સોટી દીધી
ના આમ આટલું બાકી છે, આગળ જોતા જોતા આયા.
અને મજૂર કર્યા છે.
ઓવે તો ભાસ મારો.
તમારો ભાત હોય.
ઓહો આ નરવાતા ત્યાં આયા છે બાપરા.
હા, તે જેટલી મજૂરી આલું છે બાર રૂપિયા ચાલતી હતી.
બહુ રૂપિયા
આ મોંઘવારીના સમય બોલ્યા.
તે તો હું હતો સમજીને હાલશી,
અલ્યા પણ મારા પાસેથી લઈ જજે, તને હાલ જઈ વાલો.
એ તો સમજીને હાલશી તો હું હતો.
ઓહો, અને નાસ્તો બાસ્તો ઈવાનો ઓલે લાવ્યો તો બરોબર.
ઓહો
તો તો વાંધો નથી, તે કર્યો કે કરવાનો છે?
ના તો તમારો ટાઈમ થાય એટલે કરીએ છીએ.
અલ્યા હું ઠેઠ અમદાવાદથી હમણાં જ આવ્યો.
હા
કોમ હતું જોતો તારા ઓલે મોબાઈલ પેલું ડબલું જો છું
એ ફોન તો આવ્યો ને,
તે ના હોય તો હોલ આલ દે તાર ભાને.
અને મારા માટે
તારા માટે લે હું વીસ હજારનો નવો લાવ્યો છું.
લ્યો બા તમારો ફોન આવ્યો, તમે આવ્યો રાખો.
લાવો તાર, મારા મજરા આવશે.
ઓહો, એ મારા પૈસા પૈસા લેવા નહીં, એ તમને આલ્યો.
હા, મારે મજરા આવે. કશો વાંધો નહીં. અને ટોપું બતાવજો કરવો એ.
કશો તો ને તમે તાર બોલાવે કે આવી જજો.
કશો વાંધો નહીં.
તે મારા આ જોશો લાવ્યો છું અસલ જોજે,
હા આ નવ મારા માટે લાયા.
આ તારા માટે લાવ્યો છું.
આ ફોન તો સારો સારું.
સકા હારો રૂપિયા વીસ હજાર આલ્યા છે.
ઓહો હા
તારે કીધું મારા મળાવો એટલે મારે ફોન કરે કે એ તો શીખવાડ દે, હું વાંધો નહીં આવે,
પણ મને શીખવાડજો, મને તો ફાવતો નહીં પાછો. તો હું તમને ડાયરેક્ટ વીડિયો કોલ કરું તો બટાકો બતાવો ઘેર બેઠા બેઠા.
કશો તો નહીં. પણ જો કે તારા પાવાની બાવાની બધી શાંતિ કઈ નાખી છે.
હા ફુવારા કઈ ના એકલો હતો નહીં એમ તો.
તો ફુવારા થઈ ગયા હશે, દોબુએ તારા વાળવું પડે નહીં.
ના
અને બેઠા બેઠા તાપે જવાનું, પાયે જવાનું.
હા રે એવું કરે જવાનું.
તે મને બીજી કોઈ તકલીફ હોય તો કહેજે પાછો.
હા ના તકલીફ તો કોઈ નહીં બીજી.
હવે શરમમાં ના રહેવાનું.
ના ના નહીં, જે હોય કહી દો.
હું કીધું કોઈ તકલીફ તો નહીં કા?
એ હા વાંધો નહીં. ના ના
અને ઘેર બહેરો છોકરો બધા મજામાં છે કા?
બધો મજામાં છે.
કાકા હું ઘેર જ્યો નહીં, સીધો હોય તો આવ્યો તો.
નહીં ગયા. હા તે હારું વાંધો નહીં, હું આવું તારે દવા ચોટીને થોડી.
તે છોકરો લે લુગડો ને એવું બધું લાવ્યો છું.
એ હાલતા એ તો લે વાંધો નહીં.
અને યુવાનો પૈસા જરૂર પડે તારા બાને તો કહેજે તો હું હાલતો જાઉં.
એ હા હેડો.
હું કીધું અને કમ્પ્લેટ છો બટાકો કાઢો છો પાછા.
એ હા એક નંબર ને કરજી બિયારનું બિયારણ થાય તો કમ્પ્લીટ.
ઓવા ભૂંડ ભૂંડ તો આવતો નહીં કા?
આ ઝાટકા મશીન મારેલું હ, આ ચાલુ કરીએ ને એટલે કરંટ આવો ને.
તો તો વાંધો નહીં આવે એવો. અને પૈસાની જરૂર છે ઓવા કહેજો હોય તો પાછા.
હાલ તો નહીં, એ જરૂર તો હું કહી દઉં તો.
ઓવા પા શરમ મનારો.
એ હા વાંધો નહીં હેડો.
તે મારા હું નીકળું, મારા જવા છે સુરત.
હા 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 જોતાન એવું છે.
ઓવા તારે અમે નીકળું એટલે ટાઈમ જોશે ને આવો છો પછી ઓટો મારી જોઈ.
એ હા જોતાન એ હું દવા છોટીને આવું ઘેર ભેગો થવું.
હા તો તમે આવો એટલી ઘર હું બેહું છું.
એ હા હેડો.
અને આપણા બોર ઉપર જ્યાં હતા કે
ઓય પંપી જ લાવું છું.
એ હારું હેડો તો હું નીકળું.
એ હા એ હા, જો હાથવીન.
હો.
હા, પટેલ હારા ના કે હોય, બાવીસ હજાર નો ફોન લાવે મારા માટે.
હા પટેલ હારા કેવાય આ. અમે કહેતા કહેતા કીધું નહીં તોય લેતા આયા લ્યો.
હા, આમ પેલો તો મને ના લીધો
આના આયા ડબલ્યુ કે તારા મજૂરને આલી દે. હારા કેવાય શેઠ, હારા કેવાય, તાણ જબરા કેવાય હો ભાઈ.
તાણ પર હારા ના કહેવાય. એટલે આવો તો સોરોય ના પાછા પટેલ.
આને મુકાયા નહીં ને આવાને હારી રવા પડે.
હા હા, તાણ પર આ તો અડધી રાતે કોમમાં આવે.
આ તો કોમમાં આવું, અડધી રાતમાં કોમમાં આવું. ફોન કર્યા તો તરત રાતમાં ઉતરી પડે હતો તાણ.
હા, તમે ભરતા હું આટલી સોટી દઉં ના હોય તો.
હા હું પંપ ભરતો આવું, તમે છોટી દો તાણ બીજું. હા એ હા.
એ હા રાડો, આ પટેલ તો મરી ના પાછા હો. સારું કરજો, આ પટેલ મર્યા છે તે આપણે બધું કોમ થાય છે. આ જમાનામાં બાવીસ હજારનો ફોન કોણ મફત આલે છે? કોઈ ભાઈ ના આલે અત્યારે તો. અને શેઠે પણ બાવીસ હજારનો ફોન લઈ આલ્યો. શેઠનું હાવ થઈ ગયું તો ફોન લઈ આલ્યો. પેલું જેનું ડબલું હતું તે મારા ભા ના દીધું, લ્યો તમે વાપરો. આમ ભાઈ વાપરજો, મારે સુખ થઈ જશે. હા, આટલી દવા પંપ હતો એટલે હું એ પણ પંપ ભરવા જાઉં. દવા છોડતા તો પંપ થઈ રહ્યો એ ભર્યા ઉપર બોર ઉપર થઈ. આ પાછા મારે ઉતારવા આવી જશે. બે મજૂર કઈ મારે ઉતાર લેવી છે. આ પટેલ ઘેર આવશે તે હજી બધું પંપ પતાવી દેવું છે. જવા દો થઈને. હા, થાકી જાય તો પાડોમાં હેડતા ફાવતું નહીં. આ મારો થઈ તો જઈશ હાર્યો દેખો તો છે.
મણા
હા નાગાબા, તો દેખડે હો.
આ પેલા એંડોમાં ઓટો મારવા જવું.
તો હું એ દવા છોટતા બટાકામાં
આ બટાકામાં હું પાંચમા ભાગમાં દવા શોર્ટ શોર્ટ કરે છે, મજૂરી કેટલી છે.
સાહેબ તે મજૂરી તો કરવા, મજૂરી તો કરવી જ પડે કે તાને.
એટલે પણ એમાં મળે એવું.
જે મરવું એ મરે પોતમાં પાક.
આ મારે છે પેલા રાયડો ને પેલા એરંડા પેલા ઘઉં પચીસ વીઘા ઉધેર રાખ્યું છે મેં
ના, આપણે તો હું પટેલ નું વાવું છું. સિત્તેર એસી વીઘા જમીન સાથે બહુ વીઘા જેવી.
તે, પણ એમાં મળે એવું મારે ગોળીમાં ઉધેર રાખ્યો તો આમ કેટલા પૈસા મળે.
ના, હાલ તો મારો વિચાર નહીં ઉધેર રાખવાનો, પછી વિચારશું.
એટલે હું વિચારનો આમાં મજૂરી કરી કરીને હું લેવાનું.
પણ મારા હાલ પટેલ હારા મારા છે એટલે મારો કે સોરો પર પણ મારા
એટલે હારા તો હું હારા પેલું તો ઘરનું કેવા ઉધેર રાખીએ તો
એ તો પછી વિચારશું. હાલ તો કશું વિચાર્યું નહીં.
તન પચાસ મણ તો હું ઈંડા ઉતારી દીધા ને મારો હોમન તો ઘઉં થશે.
ના, એ તો બધા તમે રાખો તો હું કે ના પાડું.
હજુ આપણે પેલા બધા ઈંડા દેખોય ને એ બધો આપણો જ નંબર એ ઉધેર રાખેલો મારો
અરે રાયરો એટલે બધા તમારા જ છે.
તાણે.
હા, બરોબર છે.
એટલે હું નાવા તો શોખ ઉધેર રાખ ને એમાં મજૂરી કર.
એ તો પછી વિચારશું.
હું વિચાર વિચારમાં વર જતો રહે પછી.
આમ જોય કે ના તમે હાલ તો કરો તાર વાય છે તો કરતા ગમે લાતું છે મારા.
એટલે હાથમાં તો ના મેલા, પણ આમાં મજૂરી કરી કરીને હું આવે આપડે.
એ જે આબો આવે.
આ પેલા તો ખર્ચો કરીએ પણ હા તો દોઢું આપડે પાકે એટલું આપડે આવે.
ના, પટેલ હા મારે ત્યાં બીજી સફા કરવી નહીં.
આ જો તા આ તો કીધું હું ઓટો મારવા જતો હતો એટલે વળી.
ના, એ વાત સાચી તમારી, પણ હાલ તો કોઈ એવું કોઈ વિચાર્યું નહીં.
અરે હેડો તાને, હું ઓટો મારતો આવું જો તાને.
જોક પાછા આ નાગર પાકી છે કઉ ધ્યાન રાખ, મારો કઉ ધ્યાન રાખવું પડે. આ મારા પટેલ હારો માર્યો છે. હમણાં બાવીસ હજારનો ફોન લઈ આલ્યો. અત્યારે કોણ લઈ આલે છે બાવીસ હજાર? બે રૂપિયા કોઈ હાલતું નહીં. આ બાવીસ હજારનો ફોન મફત આલ્યો મને. પણ આ તો તમારા પટેલને કહી દેવું પડશે કે પેલા નાગર ભર્યા ને એ આવું આવું કહેતા હતા મને. તો તમે એવું કોઈ કહેજો. મને તો પટેલ પાસે જવા દે, તો ઘેર જ જવા દે.
આ ખેતરમાં જીઆયો મણાયો પહાડ, પણ મારા મને તો કોઈ ઠંડી લાગી, તે ઠંડુ એમ ઘાર જેવું હતું, આમ એવી ઠંડી લાગતી હતી. કીધું લાય મને તો જવા દે બોર ઉપર. તે અમુક કીધું આ મળો કેટલો ટાઈમ થવા આવ્યો ને હજી ખાવાનું નહીં ને બાપડા, ખાવાનો ટાઈમ થયો છે તો હજી આવ્યો નથી. કે છેલ્લો પંપ ચોટીને આવું છું તે શાણા આવે છે. મને બી હવા દે, થાકી જો હું તો કદી ફાડે મણા પતી ગયું ભાઈ.
શેઠ બેઠા. હા એ હા પતી ગયું.
એ આ બાજુ બે હતા
હા બે હું
કેટલા પંપ થયા તે?
એ વી પંપ કરે મોયો.
વીસ થયા?
ઓહો
ઓ એટલા બધા છોટવા પડશે તે એનો વિકાસ થયો કે બટાકોનો?
સોટવા તો પર જ કે જબરો થશે.
ઓવા ના કે મને ખબર પડતી નહીં શેતીમાં.
તમારે જોવા જેવું જ નહીં, તમારે ખાલી બિયારણ જ મોકલાવાનું હોય તો હું બધું કર્યો છે મજૂરો પાન,
ઓહો તે ભાઈ પેલા મજૂર કહે તો એનો નાસ્તો બાસ્તો કરાયો કે?
એ બધું કરાવેલું ને પૈસા લઈને મોકલી દીધા એવું તો.
બસ ત્યાં કોઈ વાંધો નહીં, બીજું બધું શાંતિ છે કે?
હા રે શાંતિ છે બધી.
બસ વાપર કે પેલી મગફળીઓ વાવી હતી તે વેચાયો તો ઓવા કીધું લાઈન વાલો પાર મેલું.
હા વેક્યા તે હું વધો છે? મને તો કોઈ વાંધો નહીં.
ચારસો મણ થઈ.
ચારસો મણ થઈ.
ઓવા ચાર કોથળા નાખ્યા છે, તે ના હોય તો બે તું લઈ જજે હો, તે તારા કોઈને હાલવી હોય ના હાલવાય થાય.
ઓહો એ હા હાડો લઈ જાઓ, વાંધો નહીં. એ હા હા તો લઈ જવું પડશે. હું કહેતો તો હમણાં પેલા નાગર બા હોમાં માર્યા હતા.
હા આ બધા ગામમાં નાગર આવે છે
ઓહો તે મને કે શું કરી આવ્યો? કીધું હું દવા છોટાય આવ્યો, પણ એ કે આ દવા બા ના છોટાય કે મેં ઉધેર રાખ્યું છે કે તું એ ઉધેર રાખ, મને તો એમ કહેતા હતા.
એવું કહેતો તો
ઓહો તે ના ભેગા તો કહેજો પાછા.
તે આવા હલાળા કરે છે લ્યા, તે વાના કાઢી નાખેલો છે ભાઈ, આપણે આવું કરે લ્યા.
ઓહો હલાળા કરું છું. આ એવું જ કરે મને લાગે છે.
તે અમે તમારે કોઈ ખટક્યા છીએ?
હું તો તો તમને કહું છું
પણ એને ખટક્યા શું ભાઈ એમ કહેતો છે.
તઈ ભેગા થઈને કહેજો.
એ તો હું ભેગો તમે કીધું તોડી નાખું હતો.
ઓહો
આ વાત જો કે કરશે.
હા તો હું આમ હાથ પગ ધોઈને ખાઈ લઉં.
હવે તમે હાથ પગ ધોઈ ખાઈ લો.
એ હા
આ નાગરનો હું ભેગો થાઉં છું.
એ હાથ ભેગા થજો.
આ જો કે નાગરીઓ કરે છે મથી કોઈમાં મારા બાપડા વળ્યો હોય મળો અને આવો ભાજ્યો મળો ના ના તોડાવું છે, ત્યાં મારે જવું પડશે. આ નાગર શોખ ભેગો થાય તો પછી કોઈક કહું કે બે શબ્દો કે નાગર આવા હલાળા કરો છો જોત્યો તમે તમારું કરી કોક એનું કરે છે, પણ હું કા જોત્યો ભોગા નાખો છો, જે કામ કરતા હોય કરતા નહીં, બીજું બીજી માથાકૂટ કરો છો. લાઈન મને જવા દેજે એ બાજુ ઓટો મારી આવું. આ ભેગો થાય તો પછી તોડી નાખું યુવાને. તારું હું.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.